આજે આજ રોજ અમે પીજીવીસીએલ કાલાવડ તાલુકાએ જે આવેદનપત્ર દેવા અમે આવ્યા હતા, જે ખેડૂતોને પૂરતો પાવર ન મળતો હોય અને વારંવાર વીજળી ફોલ્ટમાં જતી હોય, તો અમે આવેદનપત્ર દેવા આવ્યા તો જે અધિકારીઓને અમે મળ્યા, પણ અધિકારીઓને અમને જે સંતોષકારક જે જવાબ મળવો જોઈએ એ સંતોષકારક અમને જવાબ મળ્યો નથી. અમને ખેડૂતોની અમારી એક જ માંગ છે કે પાવર અમને પૂરતો મળે. એ જે કેવી રીતે રિપેરિંગ કરે એ બધા એ પીજીવીસીએલનો પ્રશ્ન છે. એ અમને સામું સમજાવવા માંડ્યા કે ભાઈ આમ થાય આમ થાય, પણ હવે એ અમે ખેડૂત છે, અમે તો ખેડૂત છે, ખેડૂત તરીકે અમે અમારી રજૂઆત બધી કરી છે. હવે અમને પૂરતો પાવર જો ન મળે તો અમે આથી આગળ પણ આગળ કાર્યવાહી કરશું ને આગળ ખેડૂતો અમે જાશું. અમે રજૂઆત તો અહીંના કાર્યપાલક જે છે તે કાર્યપાલક અમારું આવેદન નાયબ કાર્યપાલક હતા તે આવ્યા હતા, એમને આપ્યું છે. એમણે જવાબમાં એવું કીધું કે ભાઈ આ જે જે અમારે સ્ટાફનો અભાવ છે તો સમયસર અમે નહીં કરી નથી થઈ શકતું એમ કે ઉપરથી જે કાંઈ છે અમને પૂરતી જે મટીરિયલ જોતું હોય એ મટીરિયલ નથી મળતું એમ, તો તમે સરકારને રજૂઆત કરો એવું એમનું કહેવાનું થાય છે.
તમે સરકારને રજૂઆત કરો, ધારાસભ્યને.
તો એ જવાબદારી તો એમની છે. આ અમારી રજૂઆત પૂરી જે જો નહીં પૂરી થાય તો અમે આગળ કાર્યવાહી ખેડૂતો જે નક્કી કરશે એ થશે.
અમે આજે કાલાવડ તાલુકાના તમામ ગામના ખેડૂતો કાલાવડ પીજીવીસીએલની કચેરી આવેલા હોય અને પીજીવીસીએલના નાયબ કાર્યપાલક અધિકારીને આવેદનપત્ર આપેલું હોય, તેઓ તરફથી અમને વ્યક્તિગત હોર્સપાવર બાબતે જણાવવામાં આવેલું છે, પોતાના કર્મચારીઓ બાબત કોઈ પણ વાત કરેલી નથી. જો અમારા ખેડૂતોને માંગણી મુજબ સંતોષકારક કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે સાત દિવસ પછી તમામ ખેડૂતો ભેગા થઈ અને પીજીવીસીએલની કચેરીએ આંદોલન કરીશું અને તમામ જવાબદારી અધિકારીઓની રહેશે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.